નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. હું છું વિનય સોલંકી અને તમે બધી મજામાં હશો બધા એવી હું આશા રાખું છું. મિત્રો, આપણી ચેનલમાં રોજનો એક ટોપિક આપણે નક્કી કર્યો હતો, તો એ પ્રમાણે આજનો ટોપિક છે માણસનું મન. માણસનું મન હંમેશા ચંચળ હોય છે, જે ફરતું જ રહે છે, એને કોઈ દિવસ રોકી શકાતું નથી. અને વિચારોની અંદર વિચારો કર કર જ કરે માણસ. માણસનું મન વિચારશીલ છે, બરોબર? જે વિચારોમાં ખોવાયેલું જ રહેતું હોય છે. એ વિચારો પણ ઉંમર પ્રમાણે આવતા હોય છે મિત્રો. જેમ કે બાળક નાનું હોય અને બાળકને મનમાં એ જ વિચાર આવતા હોય કે ક્યારે વેકેશન પડે અને ગામડે જઈ દાદા દાદી જોડે ખૂબ મોજ મસ્તી કરીએ અને ખૂબ રમીએ, બરાબર? કોઈ બોલવા વાળું નહીં, કોઈ મમ્મી પપ્પા ના હોય, કોઈ કહેવા વાળું નહીં, બરાબર? તો એનું મન એ જ વિચારોમાં ફરતું રહે છે. જ્યારે કોઈ પરિણીત પુરુષ હોય, જેના ઉપર ઘરની જવાબદારી હોય, તો એ એવું વિચારે કે સારું મહિનો થાય, પગાર થાય, સેલરી થાય, બરાબર, ધંધામાં નફો થાય તો આપણે ઘરની જવાબદારીઓ પૂરી શકીએ શકીએ. કરિયાણું લાવવાનું છે, ગેસનો બાટલો પતી ગયો છે, લાઇટ બિલ આવી ઊભું છે, બરાબર, દૂધવાળાને આપવાના છે, સબ્જીવાળાને આપવાના છે. આ બધા ટેન્શનોમાં તેનું મન હંમેશા ફરતું જ રહે છે. પણ સેલરી થાય તો તેનું મન પગાર થાય એટલે દરેકને પૈસા આપી અને તેનું મન આત્મસંતોષ અનુભવે છે. તો મિત્રો મિત્રો આ રીતે મન હંમેશા વિચારશીલ હોય છે. પૈસાવાળાઓને પણ એવું નહીં કે પૈસાવાળાઓને ટેન્શન ના હોય, એમને પણ ટેન્શન હોય. કેટલા પૈસા ક્યાં રોકાણ કરવા, કેટલા શેર ખરીદવા, આટલું નુકસાન, આટલો નફો, આવું દરેકને હોય, બરાબર મિત્રો? એટલે મન મન એક વિચારશીલ વસ્તુ છે. મન જે ધારે એ કરી શકે. કહેવાનો મતલબ કે મન મન મનમાં હંમેશા સારા પણ વિચાર આવે ને ખોટા પણ વિચાર આવે. હવે એનો અમલ કરવો ના કરવો એ આપણા શરીર ઉપર ડિપેન્ડ કરે છે. દાખલા તરીકે એવો પણ વિચાર આવે કે સાલો દારૂનો ધંધો કરી બે પાંચ મહિનાની અંદર કરોડપતિ બની જવું. અને એવો પણ વિચાર આવે કે સાલું મહેનતનો પરસેવો પાડી ઓછા રૂપિયામાં સંતોષ માણવો. હવે મિત્રો, વિચાર તો બધે પ્રકારના આવે, પણ કરવું ના કરવું એ આપણા આપણા હાથની વાત છે, બરાબર? વિચારો તો મન ઘણા પ્રકારના કરે છે, પણ ખરાબ વિચારને મનમાંથી આવતા રોકવા જોઈએ. અને રોકે છે કોણ? આપણો આત્મા રોકે છે, આપણા સંસ્કાર રોકે છે, બરાબર? કે આપણા પરિવારનું આપણે વિચારીએ છીએ એટલે આપણને ખરાબ કામ કરતા આપણું મન રોકાઈ જાય છે, બરાબર? એવું છે. તો મિત્રો, ખરાબ મન મનની બે અવસ્થા હોય છે, જાગૃત અવસ્થા અને અજાગ્રત અવસ્થા, બરાબર?
માન લો કે આપણે વિચારીએ કે ભાઈ શિરડી ફરવા જવું છે, બરાબર? તો મનને માનસિક, શારીરિક અને આર્થિક રીતે પૈસા ટકે પણ એ રીતે જો મન શરીરને તૈયાર કરે તો જ આપણે શિરડી ઉપર શિરડી ફરવા જઈ શકીએ. બાકી શિરડી ફરવાની તો વાત ઠીક, પણ રાત્રે ઊંઘમાં આપણે શિરડી સાંઈબાબાના દર્શન કરીને પણ આવી જઈએ, બરાબર? એ મનના વિચાર ઉપર. આંબા ઉપરની કેરી ખાવી છે તો મન હાથને કહે છે કે ભાઈ તોડ. મિત્રો, આ રીતે મન ફક્ત વિચાર જ કરે છે, બાકી કર્મ તો શરીર જ કરે છે. મન વિચાર કરે અને શરીર તેનો અમલ કરે. પણ મિત્રો, કોઈ પણ કામ કરવું કે ના કરવું એની સલાહ મન આત્મા પાસે માંગે છે. મારો મિત્ર કોઈ ગુનામાં ફસાયો હોય અને સાક્ષી તરીકે જુબાની આપવાની હોય તો મન આત્માને પૂછે છે કે શું જવાબ આપવો? ત્યારે આત્મા હંમેશા સત્યનો સાથ આપવાનું કહે છે. પણ મિત્ર પ્રત્યેની લાગણી દુભાઈ એ મનને મંજૂર હોતું નથી. પણ જો મિત્રએ ગુનો ના કર્યો હોય અને એને ફસાવવામાં આવ્યો હોય તો આત્મા મનને કહે છે અને મન મિત્રને બચાવવા માટે પોઝિટિવ રીતે હંમેશા તૈયાર રહે છે. અને જો મિત્રએ ગુનો કર્યો હોય તો આત્મા મનને મૌન રહેવા માટે સલાહ આપે છે. પણ મિત્રો, એ એ બે શબ્દોમાં આન્સર આપવાનું કહે છે કે મને ખબર નથી. આ બે શબ્દો પણ આખરે છે તો જૂઠ જ ને. તો મારું એટલું જ કહેવું છે મિત્રો કે આત્માનું કહેવું માનજો, મનનું કહેવું ના માનતા. કેમ કે મન છે લાલચું છે, મન બધી વાતોમાં ભોળવાઈ જશે, પણ આત્મા છે એ તમારા મનને ભોળવાવા નહીં દે. કોઈના ખેતરમાં કાકડી વાવી હોય ને કુણી કુણી કાકડી જોઈને મનને ખાવાની ઈચ્છા થઈ ગઈ, શરીર કાકડીના ખેતરમાં પહોંચ્યું પણ ખરું, ત્યાં જ મિત્રો આત્મામાંથી અવાજ આવ્યો કે એ ખેતરમાં માલિકની પરમિશન લઈને કાકડી ખા ભાઈ, દસ કે વીસ રૂપિયા થશે, કાકડી અંદર જઈને તોડીશ તો કોઈ નુકસાન થશે. પણ મને આત્માનું ના સાંભળ્યું, કેમ કે એને તો કાકડી ખાવાની તલબ હતી. પણ મિત્રો, ખેતર ભલે કોઈ માલિકનું હોય પણ એ કાકડીનો પાક તો કોઈ ગરીબે જ વાવ્યો હોય ને, તો આપણે એનું તો વિચારવું પડે ને. તો મિત્રો, વિધિની વક્રતા તો તમે જુઓ, જેવો એ ભાઈ કાકડી ખાવા ગયો, એનું પેન્ટ કાંટાના જાડામાં ભરાયું ને ખેંચવા જતા પેન્ટ ફાટી ગયું. હવે વિચારો, દસ કે વીસ રૂપિયાની કાકડીમાં ત્રણસો પચાસ રૂપિયાના પેન્ટની પથારી ગોળ થઈ ગઈ. મિત્રો, મન ભલે ગમે તે વિચારે, પણ એવું કર્મ ના કરો કે કોઈના નિશાસા તમને લાગે, કોઈનું નુકસાન તમે કરો. જ્યારે આત્માનો અવાજ આવે ત્યાં સુધી રોકાઈ જાઓ.
બરાબર? આત્મા મનને સાચી અને સારી સલાહ આપે છે. તો આત્મા એ તમારા મનને સાચી સલાહ આપે જેથી તમારું શરીર શરીર ઉપર કંટ્રોલ થઈ શકે. સુંદર રૂપાળી છોકરી જોઈને મનને ગમી ગઈ ને મુખમાંથી નીકળી પણ ગયું, આ જોરદાર માલ લાગે છે. પણ એ પણ કોઈની દીકરી છે, કોઈની બહેન છે એવું આત્મા મનને કહે છે. પણ મન તો માનતું જ નથી ને કહે છે યાર અબ ઘડી લગ્ન કરી લઉં, હા પાડે તો. તો મિત્રો, મનનું નહીં પણ આત્માનું માનો. મારું એટલું જ કહેવું છે કે તમે જ્યારે કોઈ છોકરી આવે આવે આવીને કહે શું જોવો છો તમે, તો મન કહે છે એ તો પેલો તુલસીનો ચરમાયેલો છોડને જોતો હતો ને વચ્ચે તમે આવી ગયા. બરોબર? જવાબ એવો જ આપે, એવો ના આપે કે ના તમને જોતો હતો. બરાબર? તો મિત્રો, મન છે ને એ હંમેશા ફરતું જ રહે છે. મનને કોઈ દિવસ કંટ્રોલ કરી શકાતું નથી. અને આત્માની અંદરથી જે અવાજ નીકળે ને એ પોઝિટિવ સોચ હોય છે, કારણ કે આત્મા જાણે છે કે મનને કઈ દિશામાં વાળવું. બરાબર? મનને સારી દિશામાં વાળવું કે ખોટી દિશામાં. પણ જો મન લાલચું થઈ જશે, લોભી બની જશે, બરાબર, અને એ કોઈ પણ જાતનો વિચાર નહીં કરે તો મન ખરાબ દિશામાં જશે અને એના પરિણામ પણ ખરાબ ભોગવવા પડશે. તો તમે ગમે તે વિચારો, સારું વિચારો, ખોટું વિચારો, કંઈ પણ વિચારો, તો એક વખત આત્માને જરૂર પૂછજો, કારણ કે આત્માના અંદરથી નીકળતો અવાજ મનને કોઈ દિવસ ખોટી દિશામાં જવા નહીં દે, તમારા પગ પાછા વાળી દેશે. બરાબર? આ તો શાયરી તો એટલી જ છે કે અગર गलत दिशा में पैर तुम्हारा जाने लगे तो एक बार आत्मा की आवाज जरूर सुन लेना, गलत काम करते अटक जाओगे और पीछे तुम्हारा परिवार घर पे तुम्हारी राह देख रहा है, ये सोच तुम्हारे मन में आएगी। तो मेरे दोस्त, मन का नहीं पर आत्मा की सुनना। બસ મિત્રો, આમ આટલો જ ટોપિક હતો મન, અને આટલે રજા લઉં છું. જય માતાજી.